પ્રસંગ પહેલી વાર લઉં છું, આ લગભગ ક્યાંય નથી બોલ્યો, યાદ આવ્યું એટલે કહું. આ પ્રસંગ તો ખરેખર આમ વાડીએ બેઠા હોય ને આમ થાય ત્યારે અમુક વાતો થતી હોય, એમ આજે આપ બધા બેઠા છો ત્યારે આ મને યાદ આવ્યું એટલે કહું. એક રાજા હતા, બહુ વિદ્વાન અને પાછા શાસ્ત્રના એટલા બધા પોતે શાસ્ત્રને પ્રિય. કોઈ પણ પંડિતો આવે એને એને એના રાજમાં એમ કહેવાય વેદ ઉપનિષદોની ચર્ચા થાય, શાસ્ત્રોની ચર્ચા થાય, અને જે સારા જવાબ આપે એને રાજા ખૂબ ઇનામ આપે. ધ્યાન આપજો વાતમાં સાહેબ, ખૂબ ઇનામ આપે. એટલે દશે દિશાઓમાં માણસો એમ કહેવાય કે શાસ્ત્રનું બહુ જ્ઞાન મળ્યું વધવા માણસોને. તમે સાંભળો કે જે જે ડિપાર્ટમેન્ટમાં વધારે નોકરી મળતી હોય એમાં વધારે ભણે ને માણસ. પંડિતોને થયું કે એક આવો રાજા મળ્યો છે, જો દેશમાં એક રાજા હારો આવી જાય ને તો એ સંસ્કૃતિ એની રીતે એમ કહેવાય કે આગળ આવવા મળે ભલા મને. એમાં બન્યું એવું, તમામ જેટલા જેટલા બ્રહ્મદેવતાઓ બ્રાહ્મણો હતા એ એટલા બધા એમ કહેવાય સમૃદ્ધ બન્યા. પણ એક ગામમાં ખેડૂ બ્રાહ્મણ, બિચારાને ગાયત્રી મંત્ર ન આવડે. એની દીકરીએ એકવાર એને કીધું, જો દીકરી દીકરી છે સાહેબ, એની દીકરીએ કીધું કે બાબા તમે બાપુજી જાતા હો તો કે બેટા હું ત્યાં જઈને શું કરું, મને સંસ્કૃતનો શબ્દ પણ નથી આવડતો, એક ગાયત્રી મંત્ર પણ બેટા નથી આવડતો, તો હું ત્યાં જઈને શું કરું? દીકરી બહુ વિદ્વાન હતી, સાંભળજો. એટલે દીકરી એવું કીધું, બાપુજી તમને જે કોઈ પ્રશ્ન પૂછે તમારે એમ કહેવાનું હું કાલે જવાબ આપી, એ પ્રશ્ન તમે અહીંયા લેતા આવજો, એનો જવાબ હું આપીશ. અને કહેવા ગયો સાહેબ, ઘટના એવી ઘટે છે, અઘરામાં અઘરા પ્રશ્નો આ ભૂદેવને પૂછે. ભૂદેવ એમ કે હું બીજે દિવસે આવી તમને જવાબ આપીશ. સાંજે આવી દીકરીને વાત કરે, દીકરી એનો જવાબ આપે, અને એમ કહેવાય કે આ બ્રહ્મદેવતા બીજે દી રાજાની કચેરીમાં એનો જવાબ આપે. અતિ સમૃદ્ધ બન્યા અને હવે તો બીજાનો વારો નથી આવડતો. છેલ્લે એને અઘરામાં અઘરો પ્રશ્ન ઓલા પંડિતો જે બીજા હતા એણે કીધું કે આ ક્યાંથી આ હુળ આવ્યું આમાં, આપણે બધાને સાઈડ કરી નાખ્યા. એને છેલ્લે રાજાને કહેવામાં આવ્યું કે રાજાને પૂછો ભગવાન ક્યાં મળે. આ પંડિતને પૂછવામાં આવ્યું ભગવાન ક્યાં મળે? મહારાજ હું કાલે જવાબ આપીશ. બીજે દિવસે જઈ દીકરીએ જવાબ આપ્યો કે એને કહેજો ઉત્તર દિશામાં મળે. ઘટના સાંભળજો. હવે ગમે એમ કરીને આ પંડિત હવે અહીંયા ન આવે એવું કરવા માટે ચડયંત્રો રચાણા. સાહેબ વિદ્વાનો હોય તો ઈર્ષા ક્યાં કાઢવા જાવી, એ તો ગુરુની સદગુરુની કૃપા હોય તો જ ઈર્ષા ન આવે. અને પછી એવી ખોજ કરવામાં આવી, રાજાને થયું કારણ મને ઉત્તર દિશામાં કીધું છે, હાલ મને ઉત્તર દિશામાં જવા દે. પોતાનું ઘોડું લઈને ઉત્તર દિશામાં એકવાર જાય છે અને જાતા જાતા એક આશ્રમ આવ્યો. આ દ્રષ્ટાંત છે સાહેબ, કોઈ શાસ્ત્રની વાત નથી, માફ કરજો, આ દ્રષ્ટાંત છે. વાત કઈ છે? ટીકાની. કોકની પાછળથી વાતો કરવું એનું કેવડું પાપ હોય છે એ વાત કરું છું. રાજા ઉત્તર દિશામાં ગયા એટલે એક સંતનો આશ્રમ આવ્યો લાલભાઈ, અને એ સંતનો આશ્રમ આવ્યો અને ત્યાં જ્યાં રાજા પહોંચ્યા એટલે સંતે એની યાગતા સ્વાગતા કરી, મહારાજ અમારા કુટિયાએ આપ પધાર્યા. પણ બન્યું એવું, એ સંત એટલા બધા ઋષિ મહાન હતા, ઇન્દ્રએ સ્વર્ગમાં એને લઈ જવા માટે વિમાન મોકલેલું અને વિમાન ત્યાં પડેલું. એટલે સંતે કીધું ઓલા ઋષિએ કે મહારાજ, ઇન્દ્રનું વિમાન આવ્યું છે, આપની પાસે અનુકૂળ હોય તો હાલો મારી હારે, હમણાં આપણે આટો મારીને વી આવીશું. હવે આ મોકો તો જવા દે ખરા. રાજા સ્વર્ગમાં ગયા હારે વિમાનમાં બેસીને, અને સ્વર્ગમાં બધે ફરતા હતા તો ઇન્દ્રના મહેલ જેવો મહેલ કોઈનો હોય નહીં, પણ થોડેક દૂર ઇન્દ્રના મહેલ કરતા એક સારો મહેલ બનતો હતો. એટલે રાજાએ પૂછ્યું ઓલા માણસોને કે આ મહેલ બને છે, ઇન્દ્ર નવું મકાન બનાવે છે કે ના, ઇન્દ્ર માટે નથી આ? કે તો કે મૃત્યુલોકમાં એક રાજા છે, એ રાજા એટલા બધા એમ કહેવાય સંસ્કારી છે અને એટલી બધી સંસ્કૃતિનો એમ કહેવાય પ્રચાર કરે છે, શાસ્ત્રોનો પ્રચાર કરે છે અને એટલા બધા વિદ્વાનોને રાજી કરે છે, એટલે એ જ્યારે ગુજરી જાય ને એ અહીંયા આવશે ત્યારે એના માટે આ મહેલ બને છે. એ રાજા પોતે હતા. અત્યારથી મહેલ કે ઓહો, આપણું તો ન્યાય કન્સ્ટ્રક્શન મળ્યું હાલવા, આપણું મળ્યું મકાન તૈયાર થવા, એમાં અભિમાન આવ્યું. અને અહીંયા જે રાજા જઈને આવે છે એવામાં બીજા પંડિતો હતા, એણે એમ કહેવાય ખોજ કરી અને કીધું કે આ તો એની દીકરી વિદ્વાન છે, આમાં શાસ્ત્રીમાં કાંઈ નથી. એટલે રાજા આવ્યા, રાજાના કાન ભંભેર્યા કે મહારાજ, જે આપણી આપણા શાસ્ત્રી જે જે પંડિતજી અહીંયા આવે છે એના ઘરે દીકરી જે છે એ અતિ રૂપવાળી છે, અતિ ગુણવાળી છે અને અતિ સંસ્કારી છે, એ તો આપણા મહેલમાં શોભે. યુટર્ન મરાયો ભાઈઓ. અને રાજા માણસોને મોકલ્યા, પંડિતના ઘરે જઈને કીધું કે રાજા કાલે તમારા ઘરે શ્રીફળ લઈને આવે છે, કોનું? તમારી દીકરીનું. દીકરીએ કીધું બાપુજી હવે રહેવાય નહીં આ રાજમાં. ન્યાલી નીકળી ગયા, ન્યા નીકળી ગયા. પણ અહીંયા બસ એના મગજમાં આવે આ આ કન્યા જ મગજમાં બેસી ગઈ. અહીંયા સભાવું બન, શાસ્ત્રની બધી ચર્ચાઓ બન, બસ આને જ ગોતો, આને જ ગોતો, આ મળતા નથી. રાજા ફરીવાર ઉત્તર દિશામાં, ફરીવાર ઋષિના આશ્રમમાં, અને ઋષિના આશ્રમમાં જાય ત્યાં એ જ રીતે ઘટના પાછું સ્વર્ગમાં જવાનું આવ્યું. એટલે પાછા રાજા સ્વર્ગમાં ગયા તો સાહેબ જ્યાં મહેલ ચણાણો હતો ને ત્યાં મહેલ નહોતો, ત્યાં એક ઝૂંપડી, ઝૂંપડીમાં સાણ ભરેલું, ગોબર. એટલે રાજાએ પૂછ્યું કાંઈ મહેલ બનતો હતો ને? તાકે રાજા માટે જ મહેલ બનતો હતો. તાકે તો શું થયું? તાકે રાજાએ એક આ આ સ્થાને રાજાના સ્થાનેથી એની રયત ઉપર એને નજર ન બગાડાય અને એણે નજર બગાડી છે એટલે મહાપાપ લાગ્યું છે. એટલે હવે જ્યારે ગુજરી જાય ત્યારે આ ઓરડીમાં એને રહેવાનું અને આ સાણ ખાવાનું.
રાજાને આઘાત લાગ્યો. કીધું છે કે હવે ગમે એમ કરીને દીકરીને ગોતો, એની હું માફી માગું. અંતે દીકરીને ગોતે છે કે બેટા મારી ભૂલ થઈ અને તારે લીધે મેં જ્યાં હું ઉત્તર આવી રીતે ગયો છું, સ્વર્ગમાં આવું મને જોવા મળ્યું, અત્યારે મને ઓરડીને સાણ મળ્યું. તો કે હવે મહારાજ એનો રસ્તો એક જ છે. શું? તો તમે મને દીકરી કીધી ને કે હા, તો હું દીકરીથી તમારા મહેલમાં આવું રહેવા, પણ બહાર વાતું એવી કરાવો કે તમે મારી સાથે લગ્ન કર્યા એટલે તમારી ટીકા ચાલુ થાય કે રાજા થઈને એક બ્રાહ્મણની દીકરી હારે લગ્ન કર્યા. અને દસે દિશાઓમાં મળી ટીકા થાવા, અને ટીકા થાતા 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 ત્રીજી વાર રાજા જ્યારે એમ કહેવાય પાછા સ્વર્ગમાં ગયા તો ભાઈ ઓરડીમાં એટલું સાણ પડેલું, બાકી નિંદા કરીને ખાઈ ગયા બધા, એટલું પડેલું. એટલે આવીને રાજાએ કીધું કે બેટા એટલું ખોબો પડ્યું. તાક તો એક કામ કરો મહારાજ, આપણું ફલાણું ગામ ખરું ને કે હા, એ ગામમાં એક સુતાર ભગત છે, સુતારનું કામ કરે છે, ઈ એક ટીકા કરવામાં બાકી છે, જો ઈ એક તમારી નિંદા કરી નાખે તો તમારું એમ કહેવાય કે તમામ ઓરડી સાફ થઈ જાય ને પાછા મેલ મળે બનવા. એટલે આણે ખેડૂનો વેહ ધારણ કર્યો ભાઈ રાજાએ. એ ખેડૂનો વેહ ધારણ કરી અને હાથી લઈ અને હુતારને અહીંયા ગયા. હુતાર ભગતને કીધું, લ્યો ભગત, મારો દંતાળ હારો કરી ગયો. એટલે આ હુતાર ભગત એમના દંતાળ હારો વાહલો મારતા જાય, હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. એટલે રાજાએ દેશી બીડી જગવી, જેમ ખેડૂ જગવે એમ બીડીની ઘૂંટ મારતા મારતા કીધું કે ભગત, કે હા ભાઈ, આપણા રાજાએ કેવું કર્યું કા? તેણે કાન ન દીધો, હરે કૃષ્ણ હશે કૃષ્ણ હરે કૃષ્ણ. બીજી વાર કીધું તમને કહું ભગત, આપણા રાજાએ કેવું કર્યું? તો કે હશે ભાઈ, હરે કૃષ્ણ હરે કૃષ્ણ. ત્રીજી વાર કીધું તમને કહું ભગત, આવું રાજાને કરાય? એટલે એણે અલોક દિન બધા સાધનો એક કોઈ મૂકી અને રાજાની હામું, રાજા તો ખેડૂના વેહમાં હતા, એની બાજુમાં બેહીને એટલું કીધું કે મહારાજ એટલું સાણ તો તમારે ખાવું પડશે. હવે તમે સાંભળી લ્યો કે આમાં આમાં કોણ ક્યાં પોગી જાય નક્કી નથી. ભલા માણા, એક ઝૂંપડાની અંદર જીવનારો માણા ઈ જો એટલે એમ કહેવાય કે ભજનના પ્રતાપે ત્યાં પોગી જતો હોય તો અમે ભલે ખોટું ખોટું બોલીએ છીએ પણ લઈએ છીએ તો એના નામને મારા વાલા, એમાં મારો કહેવાનો અર્થ એ છે. હે પછી કોઈ એને એને લીધે એ એ ભાવે કભાવે નામ લેવાઈ જાય તો મારો ને તમારો બેડો પાર થઈ જાય. અને હવે નવી પેઢીના જેટલા કલાકારો એ પોતાનું પોતીકું કંઈક લઈ લઈને આવ્યા છો. કેમ છો, મજામાં? હે મજામાં? મોજે દરિયા. હા, રહેવું મોજમાં ને ખાવું લોજમાં. લોજમાં રહેવું, લોજમાં રહેવું, બસ આવી મોજમાં રહેવું રે જીઓ જીઓ, મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે.
અગમ ગોચર અલખ ધણીની ખોજ મારે એવું રે બાપ, મોજ મારે એવું, મોજ મારે એવું, મોજ મારે એવું રે, મોજ મારે એવું, મોજ મારે મોજ મારે એવું રે. આ તો બધી ફરમાઈશ હતી લઈ લીધી, હવે આપણી ફરમાઈશ. પણ આજ મોજ કેવી આવે છે કહું? પણ જો નિગર દે પણ ગર દે મોર જીગોરિયાન મેળ થડકન જો નહીં માર, પણ વરખારી વરખારી ઋતુ વરણવા ભૂમિ અસાટ ગઘુમિયા અંબર વાદળ દેવળ સોવળિયા મગલાર મહેલિયા લાડ ગહેલિયા નીલ જલ ન જલે નળિયા અંધકાજ અકાજ કરે ધર ઉપર અબડયા સરુ ભરિયા અજમલ નથુ તણ કુંવર હાલણ સોય તણી રથ હા ભરિયા મન સોય તણી રથ હા ભરિયા મન સોય તણી રથ ગબરિયા. એ મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ. મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ. ઝવેરચંદ મેઘાણીની આ રચના એમ કે માણસનું મન મોર ઘોડે થનગનાટ કરતું હોવું જોઈએ, અને અમારા તખતદાન એમ કે માણસ મોજમાં રહેવો જોઈએ. અને અહીંયા તો આપણે મોજમાં રહેવું એટલે ખબર પડે. હવે એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયા ને મેં હજી ચાલુ કર્યું મોજમાં રહેવું મોજમાં રહેવું, તો એક ભાઈ આવ્યા હાથમાં કોથળી, મને કે મોજમાં જ ચાલુ રાખો. એ માસી મોજ ઈ નહીં. હા, મોજ તો અંદરથી આવે તો જ મેળ આવે ને ભાઈ. એક ભાઈના પત્ની પિયર ગયા હોય એના જાય. એક ભાઈના પત્ની પિયર ગયા ને એટલે એક બે વાતો બેનો નહીં કરીએ, નહીં તો એમ થાય કે રાત રહી ગયા ને મારો અમારે કઈ વાત ન લાવ્યા એમ. એટલે એ હા અંદરની વાત કહું, લગભગ બધા બહેનોને એમ હોય કરે રે અમે ગયા પછી તો બિચારાનું કોણ અહીંયા, અને કારણ કે આપણે એવા અહીંયા એની પાસે તો એવા જ ભોળા રહેતા હોય. તે બેન ત્યાં પિયરમાં ગયા ને પછી સવારમાં જાગ્યા ને તે બિચારાને ટેન્શન થયું, કરે રે હું અહીંયા વહી આવી અને નાસ્તો કોણ કરી દેશે, શું થયું હશે, એટલે ચાલને ફોન કરીને પૂછું. તે ફોન કર્યો તો ઓલે સવારમાં સાત વાગ્યો તો ઘૂઘુ જાગી ગયો, ફોન રિંગ વાગી એટલે એટલે સીધો ફોન ઉપર, હાલો હા ઘૂઘુ બોલું. જાગી ગયા? જાગ્યો તો જ બોલતો હોઉં ને, કે ઊંઘમાં થોડો બોલતો હોઉં ગાંડી. નાસ્તો કર્યા? જાગ્યો શું નાસ્તો ક્યાંથી કર્યો હોય, કઈ સપનામાં જ નાસ્તો કર્યો હોય કે? એક ભાઈ રાતના બહુ ઝંખતા હતા, રાતના નીંદરમાં બોલતા હતા. તે બેન દવાખાને લઈ ગયા, તમારા ભાઈ ઝંખે બહુ, તા કાલ્યો આ દવા આપું ને નહીં ઝંખે. તા કે એમ નહીં, હજી ઝંખે એવું કરો. તા કેમ? તા કે સ્પષ્ટ સમજાતું નથી, કોકનું નામ લે ઈ. હા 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 હા, ધ્યાન રાખજો. હા, એટલે બેને કીધું કે નાસ્તો કર્યો? તો કે આગળ છોકરા લાગે કે ગાંઠિયા લઈ આવી છે, તો તું હતો કંઈક ભાખરી કે એવું કંઈક કરે, બાકી તો કોઈ કઈ નહીં. પણ બેનને વહેમ પડ્યો કે ઘૂઘુ ઘીરે હોય એ બહુ કહેવાય. એક બીજો ઝીણો પાતલો જોક્સ કહો, એ બધાય માટે નથી, બધાય માટે એ જોક્સ નથી, હાવ પતલો છે, આ પટ્ટી જેવો હાવ. એક ભાઈ બરોબર એના ગેટે ઉભેલા, એમાં ભંગાર લેવા વાળો નીકળ્યો. ભંગાર છે ભાઈ, ભંગાર, વડેલ ભંગાર છે કાંઈ? તો ભાઈ ભંગાર તો ઘણો છે, પણ તમારા બેન પિયર ગયા ને એણે મૂક્યો હોય, એ આવે પછી આટો મારજો ને, ઘણો ભંગાર તો ઘણો છે. તો લે મારા બેન પિયર ગયા છે કે હા. કેટલો સમય થયો? તા કે મહિનો થઈ ગયો. મહિનાથી મારી બેન ઘરે નથી કે ના? તો ખાલી બોટલ હોય એ આપો. એટલે મેં કીધું ને બધા માટે નથી. એટલે બેનને વહેમ પડ્યો કે આ ઘરે છે બહુ કહેવાય, ખરેખર ઘરે છો? ઘરે જ છો યાર. તક તો મિક્સર ચાલુ કરો. એટલે ઓલો ભાઈ ઊભો થઈને રસોડામાં ગયો, મિક્સર ચાલુ કર્યું, અવાજ સંભળાયો. બેન કે ઓકે. પછી તો રોજનો ક્રમ છે, રોજ બેન ફોન કરે, ઘરે છો કે હા, મિક્સર ચાલુ કરો. એટલે ઓલો મિક્સરનો અવાજ સંભળાવે. પંદર દી આલ્યો આવે. સોળમે દિવસે ઓછી તો આકાશમાં ઉતર્યા ભોળી ભવાનીમાં.
આ ઘરે આવ્યા તો ઘૂઘુ ઘીરે નહીં. તો છોકરાઓને પૂછ્યું કે બેટા તારા પપ્પા ક્યાં ગયા હતા? મમ્મી તમે જેદુ ગયા ને બીજા દિવસથી મારા પપ્પા મિક્સર લઈને ગયા ઈ ગયા. સાહેબ, ભરોસાથી મોટું બીજી કોઈ વસ્તુ નથી. હા, દાંપત્ય જીવન એટલે શું? એકાબીજીનો ભરોસો. આ મોબાઈલ નહીં થતા માણસોના દાંપત્ય જીવન ભલે ખબર નથી પડવા દે, પણ બહુ બહુ બગડતા જાય છે દાંપત્ય. કોનો ફોન હતો ને કોને એટલા સુધી વાતો કરીને નહીં, જ્યાં વહેમ હશે ત્યાં દાંપત્ય જીવન નહીં હોય. ભરોસો, ભરોસાથી ભગવાન મળતો હોય, ભરોસાથી માણા માણા બે હરખ્યા નો રહીએ કે. હા, અને ખરેખર કહું સાહેબ, હું તમારી ભેગો છું, પણ પુરુષ જાત જેટલી કોઈ વેમિલી કોઈ જાત ન હોઈ શકે સાહેબ. આ તમને ચોખ્ખું કહું, એનો તમને ટૂંકો દાખલો દઉં કે તમારા લગ્ન થયા હોય અને કહેવાય ગયો કે હજી પંદર વીસ દિવસ થયા હોય કે મહિનો થયો, બે મહિના થયા હોય, પણ તમે બરોબર તમારે અગાસી ઉપર ઊભા છો, એ ભાઈ અગાસી માથે ઊભો હોય, એના પત્ની બરોબર એમ કહેવાય કે કાંઈક માર્કેટમાં લેવા ગયા હોય અને ઈ ન્યાલી આવતા હોય અને એમાં ઘટના એવી ઘટે કે એનો કુટુંબી ભાઈ હારે ભણીને મોટા થયા હોય, હારે રમીને મોટા થયા હોય, એ લગ્ન પ્રસંગ વખતે પરદેશ ભણતો હોય અને ઈ ઓચિતા આવ્યો હોય અને ઈ ઓચિતા એને ખબર ન હોય કે મારા બેનનું મકાન આયા છે, અને ન્યાલી નીકળે બેનને જોઈ જાય અને ઓચિતા બેન ભાઈ બે ભેટી પડે, મારા બાપ ક્યાં હતો તું? અરે બેન, હું હજી કાલે જ આવ્યો. અહીંયા જ તમારું ઘર છે? અહીંયા જ ઘર છે. હાલ મારો બાપ બે મિનિટ થશે હાલ. તો કે નહીં બેન, હવે હું કાલે આવી, અત્યારે હું થોડા કામે છું, મારે જરૂરી પહોંચવું છે. અને વાલપ કરીને બેન બે ગાલે બચ્યું ભલે કદાચ, અને એ ઓલાને સંભળાતું નથી, ખાલી દેખાય છે શું ઘટના ઘટે. મારો કહેવાનો સૂર હકીકત કાંઈ નથી હોતું, અને માણસનો વહેમ છે એ માણસના સંસારને તોડી નાખે છે. ભલા માણા, હે, ભરોસાથી ભગવાન મળે. એનો એક નાનો દાખલો દે અને મારે બેને જુગલબંધીમાં પાછા બેને સાંભળવા છે, પણ એક નાનો દાખલો દઈ દઉં. વૃંદાવનની અંદર એક મહાત્માજી, બાબુ, વૃંદાવનમાં એક સાંભળી લ્યો, ભરોસો કોને કહેવાય એની હું તમને વાત કરું કે એ વૃંદાવનની અંદર એક મહાત્માજી બસ રટણ જ કર્યા કરે. અને એકવાર ઘટના એવી ઘટે છે કે એક સંત બેઠા છે ને એમાં એ મહાત્માજી આવ્યા, એટલે એની બાજુમાં જે બેઠા હતા એણે કીધું જજ સાહેબ પ્રણામ. હતા સંત પણ કહેતા હતા એને જજ સાહેબ. એ મહાત્મા તો વયા ગયા. પછી એણે પ્રશ્ન કર્યો કે તમે મહાત્માને જજ સાહેબ કેમ કીધા? તાક સાંભળી લો ભાઈ, એ ખરેખર જજ હતા. કેરળના કોઈ ગામડામાં, કોઈ તાલુકાના, એમ કહેવાય કે એ દક્ષિણના ગામડાના એ જજ હતા. અને એની કોર્ટમાં એક કેસ એવો આવ્યો, એના એની બાજુના ગામડાનો એક ઘટના એવી ઘટેલી કે એક ભગત કાંઈ કે પૂછો ત્યાં કે રામજી જાણે. એ ભાઈ, તમને તમારો દીકરાના લગ્ન થઈ ગયા? હા, રામજી જાણે, રામજી જાણે. એમાં દીકરીના લગ્ન આવ્યા અને એક શેઠ પાસેલી એને રૂપિયા લીધા અને એ રૂપિયાથી એની દીકરીના લગ્ન કર્યા. અને લગ્ન કર્યા પછી એમ કહેવાય કે એ જેને એ પોતાનું મકાન વેચી નાખ્યું, થોડી ઘણી મજૂરી કરીને એ શેઠના રૂપિયા આપ્યા. એ રૂપિયા આપી દીધા પછી આ શેઠે રસીદ આપી અને કીધું કે લ્યો વાંચી લ્યો. તો મારે શું વાંચવું, રામજી જાણે, મેં તો આપી દીધા તમને, હવે તમે જે લખ્યું હોય એ રામજી જાણે. એ રામજી જાણે એ શબ્દ સાંભળ્યો, વાંચ્યું નહીં. અને આ વેપારીની બુદ્ધિ બગડી અને એને એમ થયું કે આ વાંચતો તો નથી અને કોક દી પાછો ગાળિયામાં લીધે લાગ આવશે, એટલે એ સબરખી લઈ લીધી અને બીજી સબરખી આપી દીધી. અને સમય જાતા ફરીવાર એ માણસે કોર્ટમાં એમ કહેવાય કે કેસ મૂક્યો કે આને મેં રૂપિયા આપ્યા છે અને અત્યારે મને દેતો નથી. એને એમ કહેવાય કોર્ટમાં બોલાવવામાં આવ્યો. સાંભળજો વાત હવે છે તો અડધી જ મિનિટની સાહેબ. કોર્ટમાં બોલાયો કે ત્યાંના પૈસા લીધા છે? હા. કેમ આપ્યા નહીં? મેં તો આપી દીધા. આ તો ના પાડે કે રામજી જાણે. જજને એવું થયું કે રામજી નામની વ્યક્તિ આ ગામમાં હશે અને એ જાણતો હશે. અને કહેવાય કે સાહેબ તે દિવસની કોર્ટ એમ કહેવાય કે બરખાસ્ત કરી અને એમ કહેવાય કે રામજી, કે રામજીનું પૂરું નામ રઘુનાથ દશરથ. રામજી મંદિરે કાગળિયો ગયો, પૂજારી બેઠેલો અને કોર્ટના માણસે કીધું કે રામજી આ રઘુનંદન એ આ હતા? કે હા, એ જો મંદિરમાં એ મૂર્તિ બેઠી ને એ. પૂજારી ગોથું ખાઈ ગયો કે અત્યાર સુધીમાં ભગવાન પાસે કોકે ભોગ ધીર્યા છે, કોકે નિવેદ કર્યા છે, પણ વોરંટ આવ્યો એ પેલો દાખલો છે એમ. એ કે બરોબર મૂકી દે ત્યાં. પણ ઓલા આખી રાત નીંદર ના આવે. અરે રે, રઘુનાથ ક્યારે આવશે? એ કેમ મારી સાક્ષી પૂરીને આવશે? અને કહેવાય ગયો સાહેબ બીજે દિવસે કોર્ટ ભરાણી અને જજ સાહેબે કીધું સાક્ષી હાજર હો, રઘુનાથજી હાજર હો, રઘુનાથજી હાજર હો. અને ત્રીજી વાર માણસ જે કોર્ટનો માણસ હતો એને હાકલો માર્યો કે રઘુનાથજી હાજર હો. પણ ઓલા પૂજારી રોતો હતો ને અહીંયા કોર્ટમાં ઉભો બે રોતા હતા કે રઘુનાથજી, તને ખૂબ માણસોએ નિવેદ ધર્યા, પણ આ પહેલી વાર મારી પેઢીઓ વહી ગઈ, તારી ઉપર વોરંટ પહેલી વાર આવ્યું છે. અને એક બુઢો બાપો આમલે હાલ્યો આવે સાહેબ કે હાજીર છું. કોર્ટમાં હાજર કર્યા. આ માણસને ઓળખો છો? હા, હું ઓળખો છું.
અને આ વાણિયા પાસે રૂપિયા લીધેલા હતા કે હા, મને ખબર છે, હું જાણું છું. આણે પાછા આપી દીધા છે? હા, આપી દીધા, એ જાણું છું. અને આપ્યાની સબરખી અત્યારે વાણિયાની ઘરે કોકને મોકલો અને એના ફલાણા કબાટમાં ફલાણા કાગળની નીચે એ જૂની સબરખી પડી છે, એ લઈ આવો. વાણિયાને અહીંયા અહીંયા રહેવા ગયો. અને સાહેબ માણસો ગયા, સબરખી લઈને આવ્યા અને દેખાડી, નિર્દોષ થયો. ટૂંકમાં એ બધા વયા ગયા. પણ ઓલા જજથી ન રહેવાનું. અત્યાર સુધીમાં આવો કોઈ સાક્ષી નથી મળ્યો કે અહીંયા બેઠો બેઠો એમ કહી દે કે ફલાણા પુસ્તકની નીચે પડ્યું છે, આ છે કોણ, એને મારે જોવો છે. અને કહેવા ગયો સાહેબ, એ એમ કરતા કરતા એ જેનો જેનો કેસ હતો એની ઘરે ગયા કે મારે રઘુનાથજીને મળવું છે, રામજીને મળવું છે. કે કેમ? કે અત્યાર સુધીનો કોઈ એવો સાક્ષી નહોતો. મારી મારી એટલી જજની મેં એટલી નોકરી કરી, એમાં અત્યાર સુધીનો આવો કોઈ સાક્ષી નથી આપ્યો કે કહીએ કે આ જગ્યાએ સબરખી પડી. અને ત્યારે ઓલો રોઈ પડીને એટલું કીધું કે આ તો મારી ને તમારી બેયની આબરૂ રઘુનાથજીએ રાખી. તા કે ક્યાં છે? અને ત્યારે મંદિરમાં લઈ ગયા અને કીધું કે આ બીજો કોઈ નહીં, આ રઘુનાથજી, એની ઉપર મને ભરોસો હતો. અને કહેવા ગયો સાહેબ, તે દીથી જજે રાજીનામું આપી દીધું અને કીધું કે રઘુનાથજી જો સાક્ષી બનીને આવતો હોય તો એને હું હવે મોઢું કેમ દેખાડી શકું કે હું એટલી ઊંચાઈએ બેઠો અને એ મારે રઘુનાથજીને મારે મારી હામો નીચે રાખવો પડ્યો અને મારે પૂછવું પડ્યું. મારા જીવનને ફિટકાર છે, આજ પછી હું કોઈ દી ઊંચા આચને નહીં બેહું. અને કહેવા ગયો સાહેબ, એ તેદુના એક જ વાત કરે, મંદિરે જઈને રોવે ને એટલું કે રઘુનાથ મને માફ કરજે, હું ઉપર બેઠો હતો ને મેં તને નીચે રાખ્યો, આ લવણ થઈ ગયું. કહેવાનો અર્થ એ છે સાહેબ, આ વાતુને જાજા વર્ષો નથી થયા. જ્યાં ભરોસો હોય ને ત્યાં ભગવાન ભેગો જ હોય, ભજન હોય ત્યાં ભગવાન જ હોય. આ તમને નથી લાગતું કે દાડો સાક્ષાત બેઠો હોય ને આખી બ્રહ્માંડનો માલિક એ સાક્ષાત આય, અને આમ માણા તમે હો ભેગું થઈ જાય ને એટલે ભગવાનની હાજરી હોય. આમ તો પાંચે પરમેશ્વર હોય, પણ આપણે એટલા બેઠા હોય માલી પાંચ તો હરખા એવા નીકળે જ ને ભગવાનને આવવું પડે એવા. હે, અમને મારા બાપ સો ટકા ભરોસો હોય, અમને એમ જ થાય કે દરેકના આત્મામાં પછી બેઠો થઈ જાય, નકર એક અરે એટલી બુદ્ધિ એક થાય, નાની માના ખેલ છે. ઘરે થાંભલી નાખવી તો ઘરના કે અહીંયા નાખી, તો કે ના ના અહીંયા ઠેબુ આવી છે, અહીંયા નાખવી. એક થાંભલીમાં એક મત ન થતો, એ આખી રાત પ્રોગ્રામમાં એક મત થાય. ભલા માણા નથી લાગતું કે આમાં પરમાત્માની હાજરી હોય?